તો જોવો તો પેલા કેટલા વાગ્યા જોઈ લે પેલા કેટલા વાગ્યા તમને ખબર છે.
કેમ?
તમને કોઈ કીધું વિડીયો ઉતારવા? ભેરા દરિયામાં મેસ રમાય, ખાલી દરિયામાં થોડી મેસ રમાય એમ.
લે
તના મેસ રમવા જવાય એટલે બીજા ભીખા રહે ને તમારા હાટું એમ. તમે તમે વિડીયો ઉતારતો હું કે બે નહીં જાવ. હા અલ્યા તમે ખાઓ. હા હા હવે કોઈ જે મેસ રમવા જાય ને તો તમારો વારો છે.
અહીંથી આયા
અઢીસો ને બે રાખી દે. હવે છે ને મેસ રમવા જવાનું હોવું તું ભાઈ.
રમવા તો જવાનું છે.
રમવા કેમ જવાય? તો પેલી ગાડી લઈ લો, રામ પડી.
હે કઈ ગાડી?
પેલા ઘરે પુગાડો ઘરે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં? તમે મજામાં? તો અમે પણ મજામાં જ છીએ. તો આજે ફરીવાર એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જય માં મંગલ, જય માં મેલડી. તો આજે અમારે જવાનું છે. હું તો સવારનો ગયેલો તો શું કહેવાય મેસરમાં જો કાં જો ને તું કાં જો?
હું તો ઘેર નિહાળે નિહાળે ભણવા.
હે ભણવા જો?
હા ના.
તો કે હું નિશાળે ભણવા જાઉં એમ હો. નિશાળે ભણવા જાઉં એ કાંઈ મને મંડળ. તો આપણે તો શું કે સવારોની એમલ થઈ ગયેલી છે. હવે એ કહેતી મારે વાડીએ જવું એમ, તો આપણે હાલો વાડીએ જઈએ. તો હવે વાડીએ હું કામ કરે જોવા તો જઈએ આપણે. તો ચાલો જઈએ. હું તો આખો દી મેસરમાં ગયો, હજી આવ્યો છું. કેટલા અત્યારે તો છ વાગી જશે. તો આપણે જઈએ છીએ હવે વાડી બધું આંટો મારવા. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજ મને લગભગ મને લાગે કે ખીજા હે, કેમ કે આખો દી હું કંઈ વાડીએ ગયો નહીં કે આંટા મારવા આંટા મારતો હોઉં, મેસ રમતો હોય એટલે જઈએ વાડીએ. હા ત્યારે આવું વાડીએ ઘરે નહીં આવવાનું, એકલો જાઉં છું કેમ કે વરસાદ આવેલો હોય, ગાર હોય છે એટલે હો. હાલો તો હું જાઉં છું વાડીએ. તો આપણે તો વાડી તરફ જવા નીકળી જશે અને જો રસ્તો તો જોવો તમે કોઈ જોવો તમે, વરસાદ આવે આવે ને કેવો થઈ ગયો રસ્તો આખો. થોડુંક આગું હે વાડી, હવે થોડીક જ આગળ ખાલી વાડી. આપણે તો વાડી આવી જશે અને વાડીમાં જોયું ને તો થઈ ગયું છે હું બધું એટલે હું આ ઝાડ માગડી બોલો. તો આપણે તો વાડીમાં આવી ગયા ને એમ નહીં ક્યાં છે એમાં જોવું જોઈએ ને તો બોલ એ બાજુ હે તો અહીંયા અહીં નેદી હે ઠેલીને કંઈક ભરે છે એવું લાગે. કાંઈ નહીં, શું કહેવાય નેદલ હોય કે બધું આ ખડ ને હોય એ ઠેલીમાં ભરે છે. મને લાગે છે કે મારો તો વારો છે એમ લાગે છે મને, કેમ કે હું ના જાય. એમાં એવું હતું મને એને શું કહેવાય એ લોકો વાડી આવતા હતા સવારે, તો મને એને એમ કીધું તમારે મેસરમાં જાવ જાજો પણ એક વાગ્યાના પાછા આવી આવજો, કેમ કે સાડા બાર એક કીધું હતું કે ટિફિન ને એવું ઘરે પડ્યું હતું, ટિફિન અહીં લાવવાનું હતું, તો જમવાનું બધાને બાકી હોય ખબર જ હોય. તો આપણા લોકો કે મારે ખાવાનું હોય તો બધા તું હે ને ટિફિન લઈને આવજે. મેં કીધું વાંધો નહીં હાલો, મારા ભાઈ ની મારા ભાભીની બધા ગયેલા હતા હરવાની એમએલએ સાથે હું તો મૂકી જાઉં એમએલએ આઠ વાગ્યાનો. તો આપણે તો નવ વાગ્યાના મેસરમાં ગયા ને અત્યારમાં છ વાગ્યા છે. તો હવે જે થાય એ જોઈએ. હવે મેં કીધું વિડીયો ઉતારી લઈ કે એટલે આપણને કંઈ કહે નહીં એમ. તો જોઈએ હવે હું કહે હવે એની પાસે જઈને હવે જોઈએ હવે. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે તો એમ પગું આવી ગયા છીએ અને એને મેં કીધું વિડીયો ઉતારી કે એટલે કાંઈ વાંધો ન આવે. મેં કીધું વિડીયો ઉતારી લઈ.
આયા આવો પેલા અહીંયા,
તો અત્યારે બોલાવે હવે જોઈએ છીએ હવે. હું કેલી કેમ
અહીંયા આવો પેલા અહીંયા તમારે કામ અત્યારમાં આવવાનું તો જોવો તો પેલા કેટલા વાગ્યા જોઈ લે પેલા કેટલા વાગ્યા તમને ખબર કેમ એમ.
કેમ એટલે શું કામ હતું મારો અહીંયા?
તમને કઈ ખબર જ નહીં. હું ઘરેથી હું કહીને આવી તમને ટિફિન દેવા આવવાનું કીધું ખબર છે તમને?
હું
પણ છે ને વી એને ખવાય ને તોય તી વી એને ખાય એમ.
લે લે લે.
આમ મારી પાસે વિડીયો ઉતારે વળી. તમને કોઈ કીધું વિડીયો ઉતારવા?
મેં કીધું વિડીયો ઉતારો એટલે ખીધા નહીં તો સમજાણું.
હા, વિડીયો ઉતારો તોય હું ખીરાવત હતી.
હે
વિડીયો ઉતારો ને તોય એક છૂટી દાતડી આવવા દે આગળ.
લે,
લે આ બધા જો ખીરાતા. હા કેમ તમે ટિફિન વગેરે ભૂખા રેખા તે બધાને આ બધા જો આમ રા
કેમ કોને રેખા? એમની નાસ્તો તમે લાવ્યા નતા?
નાસ્તા લાવ્યા તે નાસ્તો ધરાઈ રહી તો કરે તે તમે નાસ્તો ખાઈને કાલ આવજો, તમે ધરાઈ રહો કે
લે તો લે લે લે
લે લે લે લે હું મને છે ને તો હમ દબી દબી છૂટી દાતડી. ભેરા દરિયામાં મેસ રમાય, ખાલી દરિયામાં થોડી મેસ રમાય એમ.
લે.
તના મેસ રમવા જવાય એટલે બીજા ભીખા રે ને તમારા હાટું એમ.
મેં પેલા શું કીધું ખબર હે ને?
હું કીધું પેલા પેલા કીધું હું કહું મને કહો તો લે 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 એટલે આ શું ને આને વિડીયો સાથે ભલે વિડીયો ચાલુ રહો તમ તારે, તમારે વિડીયો જ ઉતારવાનો એટલે અમે બોલતા હોય ને એટલે અમને કઈ તમ તમે વિડીયો ઉતારતો હું કઈ બે નહીં જાવ.
મેં કીધું હું તો અમારા લે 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 વિડીયો ચાલુ હોય તું રેવા દે. લે એવું હે?
હા
દાવડા બધે તો આમ હમણાં ઊભા હે.
હા તે બધા એને ભૂખા રેખા તમે કેમ તમને ખબર, તમને ખબર ન ખબર.
કેમ? પણ એની બાપાને કહેવાય તો ટિફિન દીધા ઘરે લઈ.
આ તો કઈ બાપા એ કેવા બસારા હાલીને ભૂગે, તમારે ગાડી લઈને આમ જાવું ને આમ જાવું, બીજું કઈ કામ છે?
તો મારે પણ એવું નતું, સાડા બારે મેચ પૂરી થઈ નથી
હા તો હજી દરિયો ભેરો એમ મેસનમાં જાવ.
ભેરા દરિયામાં.
હા
આ તો આપણે હાલો ભેરા દરિયામાં મેચ રમવાનું શરૂ કરવું હોય, નવું કંઈક નવું કીધું ને તો એટલે.
હા મને ન બોલાવતા જાવ, મારે મને જ જાવ,
લે આ તો હવે તો રિહાઈ ગયો લાગે એમ ને એવું. અહીં તો મારા ભાઈને તમે કીધું નહીં, મારા ભાઈ ભાઈ જોઈએ ને આમ ને દે મારા ભાભીની એને તો કીધું નહીં. કેમ કે એવડે ભૂખા રાખ્યા બધા ખીજાય છે, લે બધા આપણી ઉપર તો મેળ આવી જાય આપણે તો. એ તો ઘડીક વાર હોય ખાલી પાંચ મિનિટ, કા પાંચ મિનિટ હોય ને ખાલી. લી
મને બોલો ના નથી પડી.
લે તે બધા નાસ્તો તો લેવો, ફરાળી શેવડો લેવો,
નાસ્તો મારે કઈ ના નહીં નહીં મારે એ એમાં ધરાઈ રહે એમ કે અમે અને સર મને દાળ સડે બહુ જ
વેફર લેવો, તારે નાસ્તો ને બધું લેવો, તારે ખાવાનું નહીં બધું
નહીં, મારે કાંઈ ના ખાવાનું. ફરાય સેવડો તાર કેટલા વાગે ઈ ખાવાનું છે તારમાં તો કી ખાવાનું અલ્યા તમે ખાઓ.
તો કઈ ખાવાનું? લે હું થોડો કઈ શું કહેવાય પ્રાણી હું એવું ખાવું,
ના અમે કઈ પ્રાણી સી તેમ ઓલું ખાઈ સેવડો ને એવું? હે હા આપણે અમે કઈ પ્રાણી હી તેમ સેવડો ને એવું ખાઈ.
એ તો આપણી માટે ખાવાનું હોય. લે આ તો ખીજાઈ ગઈ આમ
મને બહુ દાળ સડે ભૂખા રેખા ને એટલે બધા.
એવું હે.
હા
મેં તો હું તો ગયા બાબા બાપા મેં કીધું મેં કીધું ટિફિન નહીં બાપા કે મને ખબર હે નહીં, તને મેં મને એમ છે કે તું લાવવાનો હોય એમ.
હમ હા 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 હો બાપા મેળવી લીધા, મને લ્યા બધાને, આ બધાને મને લ્યા.
બાપાને તો આપણે મેનવી લીધા. આપણે તો મેં કીધું તું એક નો માને નહીં વાંધો, સમજાણું?
હમ
રામ એક આ નો માને નહીં વાંધો, કેમ કે વાડીમાં કામ કરીને ખાંટા થઈ જાય કે નહીં,
તે ખાટા થાય જ ને આ દાંતડી છે છૂટે, આ ખાવાની તો છે જ તમારે.
દાંતી છૂટી ખાય એમ કે.
હા હા એમ કોયું ભરવા આવે ને બધી હાંસ પડી દેખાય. હવે ઘરે તો જાવું કે હવે અમારે બધા નહીં, તમારે તો આવું હાંધે ઠેક.
હા
હા હું હા
હા તે એમ કે હું
હાંસ તો પડી આમ જોવો તો ઉપર જોવો તો
લે લે લે
આમ જોવો બધી જોવો. આજ વરસાદ આખો દિવસ શરૂ છે, ખબર ન પડે કે આપણે ટિફિન લઈને જઈએ એમ.
વરસાદ આવ્યો એમાં તો ભૂખા રેખા
તો એ તો ભૂખાઈ રેખા.
કોઈ.
એ તમે કઈ અમે તો હાથે કરીને ના ભૂખા રહેતા હોય. અમને ખબર હોત ને તો અમે લેતા આવા ધારે, તમારે વાટ ન જોઈએ અમે.
મેં પેલા જ કીધું મારે એક વાગી જાય એમ.
હા એક વાગે માણે એક વાગે તો લઈને આવે ને, હાંજ પીડી હાંજ ઈ તો જોવો તમે.
એવું નતું, શું કહેવાય, મોડું થઈ ગયું મેચમાં મેચમાં વાલ.
ભરિયા દરિયા મારે ભાઈ.
એવું છે
હા
આજકાલ ભર્યા દરિયામાં નમી આવે
એક જ મારીને તો હવે મેસ ગી તમારી તેલ લેવા મને કઈ કહેવાય તારે.
એવું. તારી વીડિયો ચાલુ હોય તો તારી મને
હા ભલે રો વિડીયો શરૂ.
કાંઈ નહીં. હાલો એ તો બોલ્યા કરે આપણે અહીંથી અહીંયા
હા હા અહીંથી અહીંયા આવો એટલે એમાં બધાને ભીખા રાખજો.
ખબર જ હોય.
અમને દાડિયા હોય તો શું કરવાનું?
દાડિયા તો હું આમાં આવ્યો કાંઈ નહીં.
ના તો વરસાદ આવે તો તે દાડિયા નથી, નકર ન હોય.
તો દાડિયો નહીં,
ના રે મારે કઈ દાડિયા નથી થવું, તમે ના મળો તમને દાડિયા થઈ જાવ.
દાડિયો હોય એમ કે આપણને તો આવડતું નહીં આવું શું કરવાની હોય એવું હે.
તમે સો દાડિયા, હું તો નહીં કઈ. હા તે અમને ના આવડતું, અમે ઈખી તો અમે કઈ કોઈ દે નેદું નથી તે અમને આવડતું હોય.
ઠીક, વાંધો નહીં. યાદમાં મળો બીજું હું
હા ન નેદું તો હવે
ભૂખી રીતી
મને તો ભૂખ એમ કોને મને બહુ દે.
ગામ કેમ કોઈ વાત માનતી જ નહીં, કેમ કે આપણે એવું કામ કર્યું તો ખબર છે તમને.
હવે કોઈ દે મેસ રમવા જાય ને તો તમારો વારો છે. જુઓ આમ કોઈ દે કે કોઈ ભૂખા ન રખાય, ભૂખા માણ તમારે તાના મેસ બેટ હતી, બેટ રમવું મેસ તો તો હું એ નાસ્તામાં ધરાઈ રહી બધાય.
માણા કોઈ ભૂખો ને નાસ્તો લાવ્યા હતા રેડી સોના મને બે હતો.
કોકને ભાવતો હોય કોકને ન ભાવતો હોય,
મને જ નહીં ભાવતું એમ કીધું તું પણ
મને જ ન ભાવતો તો
એ પોતાનું કરે, એ બીજા બધા ખાઈ ખાઈને બેઠા, કોઈ કઈ નહીં બોલ્યું હજી
કઈ નહીં. જાવ નહીં પેલા ના રાવ પછી કે ભૂખા હો કે નહીં એમ એમ
એવું હે. હવે અમને તો
અડસો ને બે રાખી દઈને
લે કાંઈ નહીં, આપણે તો બધાને મનવી દઈ.
ઓલે ઓલે ગાડી લી હજુ ઓલી ખડની ગાડીઓ નાખવાની છે એમ આમ ના ખડિયું ગાડી.
કોને મારે નાખો ને આપણને આવડે કવડે હે આમાં પણ
હા એ તમારે જ કરડે એ તો હોય, ખેતરમાં તો બધું કરડી જાય તી, ખેતરમાં તો બધું કરડે.
હે
અમને એમ નહીં કહેતા, અમને નહીં કરતું હોય કઈ તો
એવું હે. હાલ આપણે તો ઘરે ભાગવું હે તો હવે કઈ
ઈને ઓલી ગાંહડી લેવાની છે. રામ ઓલી ફરી
આપણે તો કાંઈ નહીં વાંધો નથી.
કેમ લેવાની કેમ ન હોય, હાજે આવે તો લેવી જ જોઈએ ને. હવે છે ને મેસ રમવા જવાનું હોવું તું ભાઈ, રમવા કેમ જવાય?
રમવા તો જવાનું છે.
તો આજકાલ વાર જ છે જાય એટલે બધાને ભીખા રાખ્યા ને એટલે તમે ખાય છે.
કોને હા બધા ખાઈ જવાના ખાય હું બોલા મુખ્ય
આ ખડ ભરે ખડ ખાય છે, ખડ ખાય કોઈ માણા?
ખડ ખાઈ જાવ.
એમ દાંત કાઢી નાખો, આવા દે ને છોટી દાંતરડી. તમે ખડ ખાવ તો બધા ખાય ના, તમે ખાવ ખડ, અમે ન ખાતા.
તું ખાસ તો ને તો તું શું કહેવાય, ભૂખ લાગી તો ખાઈ લેવાને ખડ. આપણે
હું ન કઈ ખડ કઈ માણા કઈ ખડ ન ખાય, પૂછી લ્યો માણા બધાને ખડ તમે ખાવ એમ પૂછો તો.
હવે ઘરે ભાગવું છે, બીજું કાંઈ ના કરવું. આ કાંઈ માનશે નહીં.
ઘરે ના જવાનું, ઓલી ગાડી લેવાની છે, ઓલી ગાડી લઈ લો રામ પડી.
હે કઈ ગાડી આવડ્યા
હા ઈ તે કેટલા એક તો હારે આવું ને ગાહડિયું ન લેવી એમ.
મને નહીં આવડતું. તો
એ કાને તો કઈક બે કાન ફળીને હોય ને.
હા કાન ફળી.
હા
હા મને લેવાનું કે યાર.
હા તે લઈ લો.
આ સફેદ કપડા હે બગડશે.
તે સફેદ બેગડા આમ થાય બગાડેલા જ છે, જો
આપણે કઈ લેવાનું થતું,
સફેદ તો કારાવાળા જ છે.
આપણે ત્યાં બે ને બીજું કાંઈ કરવાનું થતું નથી.
તો બેઠા છીએ અહીંયા.
તમે બે હવા આવ્યા?
હે હા,
તમે બે હવા આવ્યા? આ લઈ લો એમ કીધું કે એક વાર
કાંઈ લેવા થતું નથી.
તમને એમ શું લાગે પાણો કઈ જવા પડે દાબીને છૂટો.
ઊભો થઈને હવે ઊભો, વિડીયો ચાલુ જ થઈ ભાઈ. પાણાથી તારા પાણાથી બી એમ કહું.
હમ વિડીયો ભલે ચાલુ રહો, તમારો વિડીયો જો તેલ લેવા બરાબર.
હા,
તમે દાંત કાઢો એટલે અમને દાંત કઢાવીને મનાવી લો એમ ન માનતા.
હું તને મને થોડે, હું તો લેવા આવ્યો તને.
મારે દાબી દેના ને બે આ બંધા
એ કે માનશે નહીં મને લાગે, પણ બધા એટલે બધા ખીજાણા, કેમ કે આપણે કામ એવું કર્યું તો ખબર જ છે, એટલે ખીજાય તો ખરા જ, બધાને ભૂખા રાખ્યા છે. તો આ મેડમ તો કામ કરે તો તો કેમ જોવા
અહીંયા આવવાની કોળીઓ ભરવા.
કઈ બોલતો ને વિડીયો ચાલો ભાઈ.
બોલવાનું છે, બોલવાનું જ છે, બોલવાનું જ છે.
હે બોલ તો તારે વિડીયો બધું આવી છે, બધું એટલે બધું.
કઈ કેવું તે ભલે આવતું હો.
હે એને ખબર હે વિડીયો એટલે કેમ બોલે. એ પેલા મને કેવા ખીજાણા ખબર, તો શું કહેવાય આપણે કઈ લેવાનું ન હોય વિડીયોમાં. ગાયું દીધી હો પછી મારા ભાઈએ એવું હે બધું, કેમ કે આપણે કામ જ એવું કર્યું, બધાને ભૂખા રાખ્યા એકવાર.
બહુ સારું કામ કર્યું ને એટલે, બહુ સારું કામ કર્યું ને એટલે મેસ તો હા મેસમાં મેસ તમને ખવડાવી દે હો.
હા, એવું નતું, મેસ રમવા ગયો એટલે મને મોડું થઈ ગયું. ખબર આવે તો ખરું જ ને, મેસમાં આપણે રમવા જવું જ પડે, બધાને ખબર જ.
અમારે
કાંઈ નહીં, ચાલો તો આપણે આ તો કાંઈ માનશે નહીં મને લાગે એવું જે જોઈ થઈ ગયું બધું, શું કરવું તો હવે ખબર જ છે. કાંઈ નહીં, હાલો તો આપણે બે તો હું ઘરે ભાગ્યા છીએ હવે. હા મેડમ તો રિહાણે લાઈ ખબર જ છે કીધું ને, શું કહેવાય કે
વિડીયો બંધ કરો ને તમારો
લે મને વિડીયો હું મારો ફોન હું તો ઉતારું જ ને કેમ
મારો ફોન તો મને ન લેતા બરાબર.
લે કે મને ન લેતા કીધા કીધા રાખે, બીજું શું કરવું તો
હા હો
રિયાણે લગે એટલે મને કે કેવું કેવું કીધું ખબર, એ તો વિડીયો મેં લીધું ને એટલે, બાકી તો
મેસ રમવા તો બંધ કરવાનું છે.
પણ મેં મને શું લેવા દેવા પડે મારે
મેસ રમવાનું બંધ કરવાનું હોય ને તો જ મને બોલાવતો, બાકી મને ન બોલાવતા.
લે
મારું નામ નહીં લેવાનું બિલકુલ.
તો તાર નામ છે ને લે બિલકુલ હો, એ બિલ ને કુલ
પેલા ઘરે પુગાડો ઘરે
લે તે ઘરે પગાડો એમ. એ તો કીધે રાખે સારું કાંઈ નહીં, હાલો બીજું શું કરશું તો આપણે તો ઘરે ભાગ્યા તો ધીમે ધીમે
કાંઈ માનવા મળે
લે હાલો તો ગયા ગયા હાલવા મેળા છીએ તો હવે કેમ વિડીયો.
મને ખબર કાંઈ.
હા મારે ગરમ માથાનો દુખાવો ઠીક આવેલા ભાઈ, થઈ ગયો થઈ ગયો. આપણે ભૂલ છે, આપણે તો સાંભળવું જ પડશે, ખબર જ છે ભાઈ.
હા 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 ભૂલ તો તમારી છે ને કે અમારી થોડી હે.
હા હમ
ટિફિન વગરના તમે આવો અત્યારે હાંસ થાય, અત્યારે કોઈને બપોર ન થાય.
અત્યારે લઈ આવતી ભાઈ
હવે કાંઈ ના ખાવ, અમે હેઠે જઈને ઘરે જઈને રાંધીને ખાઈ લેવું.
ટાઢું ખાઈ લો એમ કે
અમે ટાઢું ખાઈ લેવું, અમારે કાંઈ બધા પહેલા
પડ્યું છે ટિફિનમાં ખબર જ છે.
હા,
હા,
જે થઈ ગયું થઈ ગયું, શું કહેવાય, આપણે ભૂલ થઈ તો સાંભળવું જ પડે.
વિડીયો પછી ઉતારતો આમ ઘરે પુગાડો ની પેલા.
લે વિડીયો ચાલો
ચાલુ હોય તેવું છે, બેન કરવાનું કીધું નહીં મેં તમને વિડીયો કીવાનો.
મારે આવું ચાલ તું જા.
આવું છું, હાલ આવું છું.
એ કાંઈ વિડીયો ને કાંઈ એન્ડ બેન્ડ કાંઈ આપશે નહીં, અને ખબર હશે કે વિડીયો બેન કરવાનું કેવું અને કે છે. આપણે તો વિડીયો એન્ડ આપવો જોઈએ. તો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો કેવો લાગ્યો એ કહેજો, કેમ કે આ તો વિડીયો ઉતારવા ના પડતી તો ઉતાર્યો છે આપણે જેવો એવો. મેં કીધું હાલો જેમ થાય એમ ઉતારી લેવો વિડીયો, કેમ કે વિડીયો ઉતારું તો ખીજાવાનું તો હે નહીં, તો એ તો વારો પડી ગયો, તો ખબર જ હતી. જે થઈ ગયું થઈ ગયું. સારું હાલો, તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.